જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. આજે જન્માષ્ટમી છે, તો તમને જન્માષ્ટમીની શુભ શુભ શુભકામના. તો આજે મેં મારા કાનુડાની સેવા કરું છું, તો તમને સેવા કેવી લાગે છે કોમેન્ટમાં જરૂર જણાવજો. તો ચાલો આપણે સેવા કરીએ કાનુડાની. હમણાં પહેલાં કાનુડાને મેં નવડાવી દીધા છે અને હવે મેં એમને કપડાં પહેરાવ્યા છે. જય શ્રી કૃષ્ણ. તો ચાલો આપણે હવે કપડાં પહેરાવીએ મારા કાનજીને. જય શ્રી કૃષ્ણ. તો શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારે, હે નાથ નારાયણ વાસુદેવા. તો મેં મારા કાનજીને સજાવી દીધા છે. હવે આપણે એમને વાસળી મૂકીશું.
તો તમે જોઈ શકો છો, આ એમની નાની વાસુડી છે. તો તમે જોઈ શકો છો, મેં મારા કાનુડાને મસ્ત સજાવી દીધા છે. જય શ્રી કૃષ્ણ બધાને. આ જો આ મારું શંખ છે. હવે આપણે આ શિવલિંગને અને અને કશ્યપજીને આપણે પાણી ચડાવીશું. તો પહેલાં પહેલાં આપણે શંખમાં પાણી ભરી લઈશું, પછી ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવ. હવે આપણે કશ્યપને પાણી ચડાવીશું. ઓમ નમઃ શિવાય, જય વિષ્ણુ ભગવાન, ઓમ નમઃ શિવાય, જય શ્રી કૃષ્ણ. તો ફ્રેન્ડ્સ, આપણે પાણી ચડાવી દીધું છે. હવે આપણે ભગવાનને ચાંદલા કરીશું. જય શ્રી કૃષ્ણ, જય ગણપતિ બાપ્પા, જય વિષ્ણુ ભગવાન.
જય શ્રી લક્ષ્મીમાં. હવે આપણે લક્ષ્મી માના ચરણને ચાંદલા કરીશું. પછી ઓમ નમઃ શિવાય. જય શ્રી હનુમાન દાદા, જય શ્રી રામ, જય શ્રી કશ્યપ, ઓમ નમઃ શિવાય, જય ગણપતિ બાપ્પા, જય શ્રી લક્ષ્મીમાં, જય શ્રી ખોડિયાર. જય શ્રી શિકોતરમાં, જય શ્રી. તો ફ્રેન્ડ્સ, આપણે બધા ભગવાનને ચાંદલા થઈ ગયા છે. તો ચાલો આપણે બીજા નેક્સ્ટ બ્લોગ્સમાં મળીશું. ત્યાં સુધી જય માતાજી, જય શ્રી કૃષ્ણ.